નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની બજારમાં મંદીની બ્રેક લાગી છે. ગુજરાતમાં દેશવાર માંગ સારી છે. ડુંગળી બજારમાં મંદીની બ્રેક, ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ થઈ ગઈ છે અને ટૂંકા ગાળા માટે ગોંડલ, રાજકોટમાં આવકો થોડી કપાઈ શકે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં હવે જો સરકાર નિકાસની ડ્યુટી વીસ ટકા દૂર કરે તો બજારમાં સુધારો પણ આવી શકે તેવી ચાન્સ રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે ગુજરાતમાં અત્યારે ડુંગળીમાં દસથી લઈને પંદર રાજ્યોની માંગ સારી છે અને આ માંગ જળવાઈ રહેશે તો બજારને ટેકો મળે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. મહુવામાં લાલ ડુંગળીના પચાસ હજાર કટ્ટાના વેપારો હતાના વીસ કિલોએ ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને ચારસો ને ઓગણએંસી રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના પંદર હજાર કટ્ટાના આવક હતી અને ભાવની વાત કરીએ બસો પાંચ રૂપિયાથી લઈને ચારસો ને બાવીસ રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીની એકતાલીસ હજાર કટ્ટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ એકસો અગિયાર રૂપિયાથી લઈને ચારસો ને એક રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીના સોળસો કટ્ટા હતા અને ભાવની વાત કરીએ તો એકસો અડસઠ રૂપિયાથી લઈને ચારસો ને છ રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં પેન્ડિંગ માલમાંથી લાલ ડુંગળીની એકસો પાંચ રૂપિયાથી લઈને ત્રણસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. નાસિકની બજારમાં આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. નાસિકમાં વચ્ચે ભાવ નીચા હોવાથી ખેડૂતોનું એક્શનમાં બંધ થયું છે અને સરકાર દ્વારા મોટા પાયે જે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જો નાસિકની બજારો સુધરે તો ગુજરાતમાં ગુજરાતની બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળીની લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.